જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે પ્રોટીનથી ભરપૂર રીચ ક્રીમી ખાતા જ રહેવાનું મન થાય એવું. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ. આ તમે બહુ બધી વસ્તુમાં વાપરી શકો છો. ડીપ તરીકે વાપરો, ટાકો ચિપ્સ સાથે, હમસમાં વપરાય છે અને આની સેન્ડવિચ પણ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, આ મસ્ટ ટ્રાય રેસીપી છે. આપણે તાહીની વગર એકદમ સરળ રીતે બનાવીશું, 5 મિનિટમાં બની જશે. સો ફ્રેન્ડ્સ, આ ઇઝી અને બેસ્ટ hummus બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં અડધો કપથી થોડાક જ વધારે કાબુલી ચણા લીધા છે. 3-4 વાર બરાબર ધોઈને આખી રાત આને આપણે પલળવા દેવાના છે. સો આ આપણા પલળેલા સોક્ડ ચણા છે. હવે આને આમાંથી આપણે પાણી કાઢી કાઢશું. સો તમે આ જુઓ કે પલળેલા છોલે કેટલા સરસ ફૂલી જાય છે. કપમાંથી લગભગ 1 કપ જેટલા તમને સોક્ડ ચણા મળશે. સો આ 1 કપ ચણા છે, એને હવે આપણે કુકરમાં બાફીએ છીએ. પાણી લઈશું. હવે આમાં આપણે મીઠું નથી નાખવાનું. કુકર બંધ કરીને આમાં હું 6 થી 7 સીટી વગાડીશ. ફ્રેન્ડ્સ, કુકરની સાઇઝ પ્રમાણે વિસલમાં ફરક પડે છે. તમારા કુકરમાં જે પ્રમાણે ચડતું હોય એ પ્રમાણે વિસલ્સ વગાડજો. કુકર ચડે ત્યાં સુધીમાં આપણે તલ શેકી કાઢશું. સો એક નોનસ્ટિક પેનમાં લઈએ છીએ તલ. હવે આને લો ફ્લેમ પર આપણે શેકી કાઢીએ છીએ, જ્યાં સુધી તલ જરા થોડા તમને લાગશે કે ફૂલી ગયા છે અને તમને ક્રેકલિંગ સાઉન્ડ પણ આવશે અને સરસ એની અરોમા પણ આવશે, જરા થોડો કલર બદલાઈ જશે. અને આને બહુ ટાઈમ નથી લાગતો ફ્રેન્ડ્સ, 1.5 મિનિટમાં સરસ રીતે તલ શેકાઈ જાય છે. તમે આ જોઈ શકો છો કે કલર થોડોક બદલાઈ ગયો છે, તલ સરસ રીતે શેકાઈ ગયા છે. એકવાર ખાઈને જોઈ લેવાનું કે જો તમને ક્રન્ચી લાગે that means fine roast થઈ ગયા છે. સો આ એકદમ સરસ ક્રન્ચી છે ને અહીંયા બરાબર મને 1.5 મિનિટ થઈ છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આને આપણે બહાર પ્લેટમાં કાઢીને કમ્પ્લીટલી ઠંડા થવા દઈશું. હવે બરાબર સ્પ્રેડ કરી લઈએ એટલે એકદમ સરસ ઠંડા થઈ જાય. અને આ ફાઇન એકદમ સરસ ફ્રેન્ડ્સ આ ક્રન્ચી થયા છે. આપણને આ ટાઈપના ક્રન્ચી તલ જોઈએ છે. હવે કુકર ખોલીને જોઈએ, છોલે સરસ રીતે ચડી ગયા છે અને આમાં આપણને પરફેક્ટલી boiled ચણા જોઈએ, આ રીતે સોફ્ટ ચણા જોઈએ હમસમાં ફ્રેન્ડ્સ, જરી પણ કડક નહીં રહેવા જોઈએ. સો આ ફાઇન રીતે પરફેક્ટલી boiled થઈ ગયા છે. હવે આપણે આમાંથી પાણી કાઢી કાઢશું, એટલે આપણને ગ્રાઇન્ડ કરતી વખતે પાણી વાપરવાની જરૂર પડે ત્યારે આપણે આ વોટર યુઝ કરી શકીએ. સો હું એક બાઉલમાં પાણી કાઢી રહી છું.
હવે આ boiled chickpeaને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં લઈશું. એમાં એડ કરીએ છીએ રોસ્ટેડ તલ. ફ્રેન્ડ્સ, તાહીની એકચ્યુઅલી રોસ્ટેડ તલ અને ઓલિવ ઓઇલમાંથી બને છે. સો આપણે તાહીની નાખવાની બદલે આપણે જે રોસ્ટ કર્યા છે તલ એ લઈશું અને એમાં પછી આપણે Olive oil નાખીએ, એટલે તાહીનીની જરૂર નહીં પડે. હવે લઈશું Olive oil. Olive oil લીધું છે 3 ટેબલ સ્પૂન. લસણની 4 મીડિયમ સાઇઝની કળી લીધી છે. અને ફ્રેન્ડ્સ, જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરજો, એના વગર પણ સુપર ટેસ્ટી બનશે. મીઠું સ્વાદ પ્રમાણે અને એક નાનું આખું લીંબુ લઈ લીધું છે ફ્રેન્ડ્સ. તો આ નાના લીંબુનો આખો બધો રસ લઈ લીધો છે. હવે મિક્સર ચલાવવા જોઈએ એટલું જ હમણાં પાણી લઈશું. પાણી થોડુંક જ લેજો, પછી જોવાનું વાટતા ન ફાવે તો જ એડ કરશું. ને આમાંથી સ્મૂથ પેસ્ટ આપણે બનાવવાની છે. સો અહીંયા પરફેક્ટ સ્મૂથ પેસ્ટ થઈ ગઈ છે. એટલે તમારે પાણી નાખવાની જરૂર પડે ત્યારે આપણે છોલેનું પાણી જે રાખ્યું હતું એ જ વાપરજો, એટલે એની ફ્લેવર આવે. એકદમ મસ્ત સ્મૂથ છે, તમે જોઈ શકો છો જરી પણ આમાં ગઠ્ઠા નથી. રિચ, ક્રીમી અને ટેસ્ટી, ફૂલ ઓફ પ્રોટીન છે ફ્રેન્ડ્સ. અને સ્ટોરથી લાવશો એના કરતાં બેટર, હેલ્ધી પણ અને ફ્રેશ પણ. હવે એકવાર ટેસ્ટ કરી જોવાનું, જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. એકદમ મસ્ત, એમ નેમ ખાવાનું મન થશે. આ જો તમે બનાવીને ફ્રીજમાં મૂકો તો એની સાથે તમે કોઈ પણ ચિપ્સ ખાઓ, મજા આવે. હવે તમે આની કન્સિસ્ટન્સી જુઓ, એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી, નહીં બહુ થીક અને નહીં બહુ રની, એ ટાઈપની આપણને જોઈએ છે. હવે જ્યારે પણ તમે પ્રેઝન્ટ કરો ત્યારે આ રીતે કરવાનું, સ્પ્રેડ કરો, વચ્ચે પાછું થોડું Olive oil નાખો અને રેડ ક્રશ્ડ પેપર ઉપર ભભરાવી શકો છો કે પ્લેન રેડ ચીલી. આમાંથી તમે hummus sandwich, falafel, enjoy with taco chips કે કોઈ પણ ક્રેકર સાથે, બાળકોને તો આ બહુ જ ભાવશે અને ફૂલ ઓફ પ્રોટીન છે. આજે હું આ ટાકો ચિપ્સ સાથે ખાઈ રહી છું. અને ફ્રેન્ડ્સ, આ હું કઈ ટાકો ચિપ્સ વાપરી રહી છું એ જાણવું હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં લખીને કહેજો. એકદમ મસ્ત લાગે છે, મસ્ત હેલ્ધી નાસ્તો છે અને આમાંથી તમે બહુ બધું બનાવી શકો છો. આમાંથી falafal કરો, રેપ્સ બનાવો, hummus સેન્ડવિચ બનાવો કે કોઈ તમારી ચોઈસની ટાકો ચિપ્સ કે ક્રેકર્સની સાથે ખાઓ. ઇરેઝિસ્ટેબલ, સુપર રીચ અને ક્રીમી hummus તૈયાર છે અને ઝટપટ બની જાય છે. સો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.